હારા તબેલામાં એ ઢોરાય હે ને, મારો હાહરુનો પાણી પી ગયો હી મહિનમાં હે પાણી તો. અને આ હુંડી ને બુંડી નાખવાનું ગવારું ને એવું ના સંજય ચો જે લે. આ તો મારી હાહુ મારે ભાઈ બોડો વ્યાજ હ. હુંડી નહીં આવનું ભરીને પેલી બાજુ ટ્રાન્સફર ના ખાય તો શું કરવાનું? આ ઢોરાય ના આવે એના સારા કરી પણ લે. આખો આખો દાડો કેટલું ખવાડ ખવાડ કરવાનું તમને? પેલું લીલો બારો એ વાઢીને આવ્યો હું તો. અને આ તો મારે પણ હારી. આ માર કાચી આવી હોત ને તો નાખોત. મારતી નહીં. હા, કાચીને ભાઈ બોલાવું. હમણાં તો હું કુછ ખવડવાનું હરા તો હમણાં બંધ થયું, થોડી વાર જઈએ વાટવા કાકોને એમ. લેડા થોડું થોડું હમણાં નાસ્તો જેવું કરી લો. આ તો પુલાવ વાણે પુલાવ. હવ આમાં ખોના નહીં નાખતો તમને સર્વિસ ચડી હમણાં. આ તો દૂધ આલે એટલે રાગીને ખાઈ લે. હે, આ ડાઈ હે. આ પાણી પી લેજો. અને સોણ ને બોણ બધું બાચ રાપ કાઢું પડાય એવું થયું હોય તો આ વખત શું કરવું ખબર? હેલું એવા જ માર દેવું. આમ પોણી ના પોદરા ડાયરેક્ટ જત્રે આમ પાછળ જ તગારો મિલ દેવા. મશીન એવું લાવી દેવું હોય ને, પોદરા ડાયરેક્ટ જતા રહે. આ કરી છે જોવાને બધું ગુદી ગુદી આમ સમજણ આ પાડો ને બાડો એ શાંતિ ને. હમણાં બી હિજરો તમે હલ્યો જ ના. પેલી બાજુ બાચી છે ને માડી દેખો શું કરી માડી આવી પૂરા ને પાણી બોણી તો મિલ ડાયરેક્ટ પીવાઈ જશે. પાણી ભર મોટર ચાલુ કરવાની હતી. હમણાં શાંતિ પછી કરાય. લાઈટ દઈ જણ હકની જોવું પડે. રેગણો ચાલનો રોપે દે જણ તો કાકો ચો જતો રેલી હે. હમણાં નહીં હોભરાતો. સોમાં હું પથે ને શિયાળામાં બધું હોભરવાનું. અને આ ઘંટી એ ઘેર જોઈએ, ઘંટી અહીંયા આગળ જરૂર હ. અહીં તબેલામાં ઘંટી શું કરવાની? બેહવાનું ભૈડીને ખવાડવાનું હ. અને બધું આ શું હલે આ બધું કોથરીઓ ને બોથરીઓ ને હમણાં મેલવા દે આવે એટલે બતાવું. હું ભત્રીજાને આખો દાડો કોમ કરાય કરાય કરવાનું, એવા પીન હુઈ જાય. ઓલી એ તો બીજો મય તો આમ નેકરી હે. આ બિયરે પીજેલો બધું એકલું એકલું પીવાનું અને ભત્રીજાને કોમ કરવાનું.
ધારીઓ ને બારીઓ મેસડી અહીં હકનો મેલ અલી પોટલી જોડે પીવા. આ છેલ્લા ના છૂટકે આયેલા આવે એવું લાગે. પૈસા વધારે હોય તો મોટું લાવવાનું અને કોથરીએ પીવાની. આ ટાટર ને બાટર પેટી ભરવાની કરી દીધી ટાટરમાં તો. ટોટા ને બોટા હું નાસી મેલી હકનું કરતો જ નહીં. આ ઢોરો એ બેસી જઈ ને મને તો અમે જપાડે ને પેલા પૂરા એ માર તો પલળી ને આગળ તો વહરા ઝાપટી આવે. એક કોમ કરવું અને અહીંથી પેલા બાજુ ટ્રાન્સફર કરી દઈએ.
આ દે હેડાય પા.
અને આ મજૂરે કરી હતી તે ચો જતો રહી. એટલે સંજય, શું કરો હલી?
હા, આ પાણી પીવું.
તે આ પેલા પૂરાને એવું હકનું કરતા સમજણ પડે. ચારનો મેં પેઠે હું ટાઈમ ચેલો થઈ જો હજે.
કઈ ગયો કાકો? ઘડિયા તો હની.
કાકો તો નહીં પણ એક મજૂર મેલીને જે એ ચોખ દીજો કઈ જે.
એવું.
ઓહો, હા, રાજા શાહી.
હા,
હમણાં જ બેઠેલો.
એટલે બે હવાની પગાર આલે તમને.
ટપ સાફ કરી.
અને કાકો એવો દેજો ને ચીવો ખોલ લાવ, ટપ સાફ નહીં કરવાનો. પેલા પૂરા એથી ને અહીં લાવવા નહીં.
પેલા પૂરા પલળી ગયા, ખબર પડતી નહીં.
હવે એકલો એકલો કેમ ના લાવવાના?
ત્યાં મેં મદદ કરવા લાગી ને એક અમારા પાર્ટનર લાયા હી.
લાહી.
એકલો એકલો તમે તો આખો દાડો તબેલામાં મજૂરી કરાવો હોય, એકલો એકલો કરવાનું, મોણા બીજો રાખવાનો કે નહીં કરવી નોકરી?
તું ચાર નો આવ્યો એમ કે ને?
મજૂરી તો કરવી જ પડે ને.
હે અલે સંજય, પણ મેં એકલું એકલું જેટલું આ ગવારું આમ નાશ્યું ને પેલું આ સોણ ને બોણ મારામાં થોડી આવે એમ કહું.
તા
પગારમાં ફતી લે એવું લાગે. હાચું કહું હે
જેલા કઈ. હા હા, એ હતો.
હારું. આના આ ભાઈ રેડવાનું કે ખાલી કરવાનું? હો,
બગડું પડ્યું હમણાં.
મારા કાકાને કીન હે ને બદલાઈ નાખવો પડે એની સારા સંજી.
બદલાઈ કાઢવો પડે. આ માણસ તો ફાસ્ટ થઈને હુઈ જાય.
આ પેલી તો આથી પોટલે ને બોટલે ને કરી અહીં.
બગડું કેટલું હમય? બગડું કેટલું હમય?
આ એ તો કોઈ પીતું નહીં ભગત, તાર નંગ ન બંગ ને એકલા કઈ પીએ છે.
આ કા અલી કાકા ના આવો ચડાવે હ અને લાવી હી રાતે આવો લઈ આવે ને પછી કાકો પૈસા આલે હ. હે
ભાઈ, તાર કાકો જ લાવે, આપણી કેપેસિટી નહીં.
પણ કાકા તો હેડાવાની જ જરૂર નહીં, તો લઈ આલે કોણ
પૈસા આલા તો લઈ આલું જ ને, મારા તો મન તો હમણાં કાઢી મેલો તો.
મળે એટલે નહીં પીવા મળે.
એટલે આ કાકો સુધરેલો પણ આવો જઈને બગાડે પાવ કાકો.
અલે હું આમ વિચારું કે હારો બેહનો આટલો બધો પગાર આવે તો પૈસા વધતા ચમ નહીં.
જા હે ગઈ.
કાકો તો માનું ગયા આટલું ખોણમાં જ્યું, આટલું પુરાણ જ્યું, આટલું આમ જ્યું, બેકનું પૂછડું પતી ગયું.
હા,
હારે એક કામ કરે હોય હું તો એ તો નાખી દીધું ગવારું તો બે તો પછી પતિ નહીં જાય તો સોમાં કાઢવાનું હ.
ગવારી કેટલું નાખ નાખ કરવાનું,
પેલા પેલા પૂરા પલળી હી બાસુડથી એના બાજુ ગોઠવવા નહીં.
શું કરવાનું? હા ભાઈ, દિવાલે
હો
ઊભા કરવાનો વપરાઈ જાય.
ના ખ્યાલ હેડો.
ના કેલો નહીં લાવવા નહીં, માથા સડા હેડ બોર બારો. હવ કોમ સુર થઈ ગયો લે હેડ ના હેડ મારથી
અમે નાખેલે તો તમે લાયા હું લેવા.
નહીં કરવી નોકરી કર, મારે હિસાબ કર દો હેડો.
હિસાબ કરી દો એટલે આમાં સોન મનું રે એને લેવાના નહીં ને કરતા હાલવાના નહીં કરી.
નહીં કરવી મારે, એકલો એકલો આખો દાડો ઊભો ને
હમણાં વૈશાખમાં ચેલો ઉપાડ લઈ ગયો
હાલ દે બીજો જે તો મહિના પછી.
એ બધું કાકા તું બનાવ્યું બધું કાકાનું જોવું હું સોપડામાં લખું.
ઉપાડ કેટલો લીધેલો હ? હાલ દે પૈસા જવું હોય તો.
કેટલો કેટલો?
50,000 તો ઉપર ને કરે.
હા ભાઈ,
અમારો અમને ફોન આવ્યો, મને લાગે નોકરીથી જવાનું.
ભાઈ
સરપંચ નો ફોન આવે છે, પેલું આજ જાય નો બાર પડે ને.
બીજા તબેલામાં જવાનું.
હા
ના ના નહીં લે, પૈસા આલ્યા આગળ ચો વસૂલ કર્યા વગર
હા, એ તબેલા એવું.
સંજી.
હા, લેનાય લેનાય ફોન. હા,
એટલે ફોન રહીએ
તમારું રહી ગયો તે ફોન આયા થા હે તો
એવું એમ ને અરે હો સારું બરાબર.
તો ધ્યાન રાખો.
અરે એ તો ચાર્જિંગમાં મેલેલું તે હું બેઠે પેલી વાતો કરવા
પેલું આજે પાછું જાહેર નો હું બહાર પડે તે કદાચ જવાનું હે ને ફોન આવતા હે સરપંચ નું નહીં.
એવું એમ હો ઓલે હારા એ તો ભૂલી જ ગયેલો મેં. ઓ તું બ્રે એટલે તૈયાર થતો એટલે કોમ કોણ કરે?
મી પછી મને લેજો, તૈયાર થતો આવું.
આ બધું કરી શકું?
તાર બાપુ આ માર બાપુ કરે
આપણે ત્રણે થઈને કરી દઈએ.
આ હુડ્ડી બુડ્ડી વાત લાઈન નાખી નહીં
એટલે પગાર અમારા આવે, અમે 9,000 અમલ ઈ તો જા હું પૂરા લે પેલા પૂરા ગોઠવવાના હે.
ફરવાનો પગાર આલવાનો.
ના નાખેલું
50,000 રૂપિયા તો ઉપાડ હ અને 5,000 પગાર હ. વૈશાખ અરે વૈશાખમાં શું કરે જો ભાઈ તો શું કરે કાકા જોડે હું બધું જોઈ રવલી પણ કશું કહું ના.
2 વર્ષ કામ કરે તોય પતવાનો નહીં. હા,
એ દિવાલે પકડવાનું.
રાગી રાગી નાખ ને ભાઈ, આ કપડો ખરાબ થઈ જાય ના કે હમણાં કાઢી કાઢી મેલાય એવું નહીં, કાઢી મેલાય હોત તો દગીડી જ મેલો.
આ બાપો કશું શીખવાડી જ નહીં તારે.
હું બ્રે શાંતિ રાખ,
આમાં ગોઠવવાના દિવાલ બધું.
આ તારે પાસે બીજો માણસ મળો ને.
એમ નહીં ટ્રાન્સફર કરવા નહીં, આમ ટ્રાન્સફર કરવા નહીં. સંજી તું વચ્ચે ઉભ રે,
હા, આ બે
આ બગડી ગયા તો લગી તો
આ પોટેટો કરી જાય, શાંતિ રાખ ને.
પણ મને આ હું ઓળખતી નહીં કું.
તું પૂરા જેટલા મોગ આવી લાવો એને ખબર પડે. હમ
આ બધું પલળી ગયું. આ ચાઈ ના મોડેલા
અલે બે દાડાથી કીધી પણ આ તો દેજો પીન હુઈ જ જાય, શું કરે તું આવી જાય ને
તમે રાવા દો, ખાલી ખોટો કપડા બગાડે, રાવા દો.
તમે આવી જો હતા
પણ આ કશું હવે
ના, એ નોકર કરે ને બધું.
પણ આ પાછું એને જેવું કરે મારે રહેવું પડે વચ્ચે.
પણ આ બધું બગાડે, આપણે જવાનું નહીં આપણે પછી.
એ તો બદલી નાખ્યું, ચેન્જ કરી દે લુગડો આગળ ગોઠવી દો હેડો ને.
તો તમારે તો કોમ ઉપર.
અને કોમ પણ આવો ને ઉભરી ને તો કરે ના હુઈ જાય.
શું કરવાનું?
પેલી પોટલે ને બોટલે નીકળી હું તો હમણાં બધું જોયું, મહિનાથી તબેલામાં જ નતો આવ્યો.
નાખો. હવ કશું કામ તો કરવું નહીં ને, પગાર જોઈએ, ઉપાડ જોઈએ.
પારી. અને આ સાંજે બે પાછી મારા હારી હમણાં નવી લીધી ને, દૂધ સારું હાલે પણ મારા એટલે અલાય જ નહીં.
મારે એટલે તો મારે એ શેટું રહેવું પડે. જોજે. હા
આ મારે કાચી હોય ને તો ભાઈ કશું ના કરે. હા
હા હા હા
હપારી ગોઠવી દે હેડો. અને જોજે લી મેં હાપુલે બાપુલે ના પહેરે ભાઈ
લે આઈ જા તું ઉપર.
ના તો મારે કે ઉપર ખર્ચો મારે જ કરવાનો ને.
હા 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 હા. પાવર કેટલો પાહો આવા શેઠ વાત તો શું કરત?
તું તો પાવર તો એટલા શેઠ વધતા આપણે તો પેલું હું સોળ ભાઈ માથે મેલાવત. પૂરા કમ્પ્લીટ થઈ ગયા હી, ગવારું બેહો ખાઈ જઈએ. આમાં શાંતિથી બેસજો. આ પાણી આવો ઓટોમેટિક પી લો. આ ટેકનોલોજી વાળું બેહાડ્યું, આમ જેમ પીવો ને એમ જ પાણી આવે, એટલે વેસ્ટ ના થાય, પાણીની બચત થાય. સારું આવો કઈ ના ગયો લે સંજય.
આ બેઠા હજુ ને.
ઓય
અલે આ કાચી પાર્સલ આલીને ગયો.
અરે એના પછી રમાડજે, એના મિલી જાય પેલો તું બેહો તગારો બધો લઈ લેજે, હુંડી બુંડી ગવારું ખાઈ રહી હે.
જા લે જા, કામ કરવાનું.
અને લીલું હુડ્ડી બુડ્ડી વાટી લાઈન નાખો.
હવ
હા
અમે આવી જવું કોપી
આ પેટ તો સોટી ગયો હને.
આટલો જ મહિનો તમારો ત્રાસ થઈ ગયો હમણાં.
હા, જતા ના રહે આમ આમ કરવા.
બે બે પેલો કાકો નહીં કરતો એટલું તો તમે હેરાન કરો.
ત્રાસ એટલે આટલો મહિનો નહીં, પસા પસા હાલવા નહીં આલી જતી તા હમણાં કાલે જત રહેજે. સોન મોની પેલું એવા કર ના પાહુ ખેંચા હે જેટલો લેટ લે લેટ સંજી આ એવું કોબો કોમાઈ લેટ બેટા, જે ચોકલેટ ને એવું લઈ આલું, બિસ્કીટ ને એવું.
કોમ કરવું નહીં ને. હેડ હેડ. હા, ને સમજી ના હે.
પાણી ભરેલું હે ને કાચી ચો દેજો. પાણી ભરી હે, લાઇટ બાઇટ તો બધું પૈસા રાખે. પાવડા ને બાવડા વચ્ચે ને વચ્ચે મેલા છે અને હાર બુદ્ધિ જ નહીં પહેલી વાર તો.
બધું આ પોણી બોણી ભરી જ નહીં ના તો.
પણ
અને આ કેવું કરી છે બાયણામાં?
માટું નાસી પણ ફિયાદી નહીં લે બરોબર, એને કીધી હ.
હા, કશું કશું કોમ જ નહીં કરું.
ગોમમાં કોઈ દેખાતા નહીં લે.
અલે આજ પેલું જાય 9-12 પછી જતા રે બધા.
એવું એમ બીડીઓ બીડીઓ પીવા તે
સરપંચ આવે ને. આ ભગત રે કો કઈ જોઈ.
જે બાજુ જો હા
અરે આ જઈએ અમે.
ને કરવું હા તો ઓકો બોકો જે બાજુ બેલે હ.
હો ને કરવું આ મિલ્યો.
હા, અમે તો ઓખો પીવા આયા.
એવું એમ ના, મેં તમને જોયા તો મૂકી દઉં ઓકો બોકો પીને બેસીએ ગપ્પો મારીએ.
હા, તે મારો ગપ્પો.
એવું નહીં ટાઈમ દે તમારા જોડે?
ના, નહીં ટાઈમ મારી જોડે.
સારું તો પછી આવો પછી બેસીએ.
હારું હારું હારું.
સારું હા હા.
હા,
ઓ રંજીતભાઈ શાંતિ ને?
બરાબર. ખોબો હેડો.
આ તમારે તો કાકો તો જતા રહ્યા હે.
ઓન બે તો જીવ હે. હવે રાગરીને બેસજો આમાં.
હારો તમારે ટેકનોલોજી વાળો ખાટલો એવું લાગે.
આ ચિયો ખાટલો પાહો?
આ તો ઝૂલો વાળો, ઝૂલો વાળો ખાટલો આમ નેસથી આવે, પવન નેસથી આવે આમ.
એવું?
ઓ
આ હા હા, ખાટલો હે વી પણ.
હપારી પાણી બોણી ભરજે પાહો આવડે હે ને,
હા, પોણી પર હું.
અને મારી કડક તમાકુ મિલજી.
એટલે તો કાકાને એમને કાકાનો ભરે ને.
હો હો,
હો અને આ તારું માઈન જતે કાકો તો શું લે
એવું જ લાગે.
હે?
ઈ વાર લાગે.
ચાવી ચોક લબડાઈ હે.
આ તો પણ પેલો ગિલાસ હલે
ના બેટા, જા હું ફોન નાખ લાવું.
જા ને ભૈલું 2 રૂપિયા આલા આવો શર્મા હે
હું શર્મા હે.
જા ભાઈ, 5 રૂપિયા લો.
જા પછી બિસ્કીટ બિસ્કીટ ખાન પૈસા આલા. તું જાઉં કાબરિયા, એટલે કાબરિયા આવી જોઈ.
કાબરિયો ભલ્લા હે, જા કાબરિયા.
હું કહેતો નિહાર મજીને આવ્યો.
લાયો લાયો.
હું ભણાયેલું બેન એકડો બગડો એવું ભણાવી એવું એમ.
લે દાદા
અને રોધેલું હું ખાવાનું રોધેલું, ખાવાનું રોધેલું, ખાવાનું
બધું બળી જશે.
ખાઈને આવ્યો ને હેરમાં
હપારી આલા હે ને સણાને એવું. હા કે જે પાછો એ તો પહેલાથી જ એવો હતો શર્મા હે બહુ.
શર્મા હે બહુ. હા ને,
ચા મૂકીએ કે પછી?
ચા બા તો ચાલે હે.
આવડત પીધેલી ચા તો.
આ તો ખાલી પેલું ખાધ્યું ને એટલે થોડુંક દમ માર લઈએ એમ.
હા,
ચા મેં લે મૂકીએ. પીવે તો
અરે ધુમાડો ચો જાય લેવાનો 5G Direct
5G હે, 5G.
જો જો આ
દેખાય નહીં એવું એમને.
નશો સડો ડાયરેક્ટ.
તમારા વજનથી જોવો તૂટી ગઈ યાર. તમે શું
ખાધી હોય હમણાં એટલે થોડું 5 કિલો વધી જશે.
આટલું બધું હોય પણ તોડી નાખ્યો ખાટલો.
તમારો ખાટલો એવું નહીં લાગતું?
આ તો અમે દાદો આવે તો બોળે પા.
હે
બે હવા તો લે હમણાં ખાટલા નવી લઈ લે
તૂટી જાય, જતા રહો તમે.
નવી લઈ લે, શાંતિ રાખો.
હા હા હા,
નવરા પડે ચોથી
આ હારો વહરા તો પડતો નહીં.
ઓમ બોલાય બોલાય કારણ કે મને નવરા પડે તો મને સરબી એવું લાગે.
ખાટલો તો નેસો તો મારો કાઠું કોમ
હમ હમ સારા કરી દે પાછા ખાટલા બે જાય આમાં તૂટી જાય.
દાદો આયા તો હું કરીને મન માર બોર્ડ હે
નવો લાવી દે.
આમાં આટલું ખેંચી લે પછી જઈએ.
નહીં ખાટલો તૂટી ગયો. આ હપુસું ને ને બીજો ઊંઘવાનું પછી આ પ્રોબ્લેમ થાય છે અમારે.
એટલે નવો લાવી દે બહુ પૈસા. આપણે તબેલો તમે જોયો નહીં?
તબેલો જોયો હો. આ ગયો હતો નતો પણ
લો સંજી મારો, આમ તો કસાઈ જતો રહ્યું લાગે.
કેવું આમ ને હોય ગયું તો હાલ્યું નહીં.
હે કડક આમ તો તમાકુ બમાકુ હારી બનાવી કાકો ની.
તો ભરીને નતો લાવવાનું, ચોથી લાવ્યો ના ત્યાંથી આવી
ગરમ બહુ પણ.
મને તો યાર ટેન્શન વધારે હ અને પેલું પરિણામ હાથ તો તોય જવાનું હ.
ગયો. બથો ને બથો
હે કેટલા વાગ્યાનો ટાઈમ હતી જો? આપણો નંબર ચિયો નંબર પર આપણે
12 વાગે આપણો બીજો
એ તો વજી લાવો
બીજો હ તે કોમ કરીએ આપણે વાલાસીનો નહીં જવું
પેલો રાઉન્ડ ચાલુ હ.
બથો ને
ઉભા રહે યાર.
એટલે આ ચમ આમ કરે હ?
દાદો આવી જાય તો મારે તા
પણ
આવું જેવું હમણાં કાકો હું કિંજી
કાકુ જીવે એટલે સરબી કરે.
હો હતા. અને આ ગિલાસના બિલાસ શું લે? મેં પીવું શું લે?
ના
પીતો બીતો નહીં હવ નકા હા એ વેસી મારે
મારી લીએ રાગ આવે તો હું પાવ
લાગો હતો એવા જ એટલે તમે તમને કીધી.
આ ફોન આવ્યો પા.
પીતા હોય તો કહેજો.
અને આ હું ધ્યાનપુરા હું ભાવે લાવેલો લી?
હે 2 રૂપિયાનો.
હું ધ્યાનપુરા હું ભાવે લાવેલો? હે હા તારા હારે બહુ સસ્તા પડ્યા.
હા
હું આ રાત પડે તો પેલો ભાઈ કે લઈ જા
મારે તો 5 રૂપિયા પડે એક તા હું.
એવું તમે કોણ એવું આ તો હવાય નહીં.
અને એમાં પાછો હવા વાળો હતો. હારું હું પૂરા હારા હી પણ
એ દાદો અમારે જે રાતે લેતા આયા.
તો એમને હારું સમજણ પડે એમ પૂરા હારા હી આટલા જ હતા,
પેલા પલળી જતા તો મને કે લઈ જાઓ બલ્લાયા ના આમ તો નહીં વેચવાના.
બીજા અહીં પડ્યા હી એવું એમ.
ઓ નહીં મજા આવતી, ખોટ જાય એમ કહેતા, ખોટ જાય.
મારામાં ખોટ જાય એમ કે હું લઈ લો પછી મારા પેલા એટલા જ મને 100માં હોય તો કાઢવાનું એમ.
તમારે પેલો તબેલામાં જોયું હે નહીં ને
બે હો તમે જોઈ છે એટલે 12 15 બે હો મારા.
તો કોન્ટેક્ટ થાય તો કરી આલી હેડો ને પલળ્યા ચાલે
એમ તો લીલું કરી હ પલળેલા એટલે વધારે પલળેલા ના જોઈએ,
જો હું ફોન કરું,
વજન.
બેહો ખાવી જોઈએ ને.
હા એટલે વજન સારું થાય પેલું
આમ અમારે બેહો જેવું ખબર હું ગારવાળી બેહો હ
ફોન કરું ભાઈ.
એવું.
આમ હું જીવું જીને ખાય. આમ સારું પેલું હું નહીં આપણે ખાવાનું બનાવીએ આમ સ્વાદિષ્ટ હોય ને હું ગે અને આપણે ખાઈએ એમ બે હોય અમારે તો એવી છે.
હવ
કેટલા કેટલા કે હે પૂરાના?
સારું એવું
2 રૂપિયા પૂરો લાયા બોલો.
કેટલા રૂપિયા જોઈએ હે?
હાલી આપણે 5 રૂપિયા પડે તો બેચો પાછા આવરું બોલો.
5 રૂપિયા પડે હ.
હા આપણા પૂરા કેટલા પડે?
પણ પલળેલાનો ભાવ ઉતરી ગયો.
પણ
અરે ના પૂરા
આ તો મોદાઈ ગયા.
આ તો હારા હી પૂરા જો આ હારા હી તા હારા હી હારા હી તો લાગે એમ.
વહી ગયા તા.
લઈ જવા હપુસું ના
તમે કોઈ દાડા પૂરા લેવા જાય એમ
આપણે
હે
કોને
તો પેલો હુકો એકદમ લાયેલા એટલે ભાવ. હા
સંજી લઈ જવા થોડા પૂરા.
એટલે હવે હે.
એટલે હું 2 રૂપિયા લાવે પણ તમારે આ તો ઘેર બેઠા હાલ દમ 5 રૂપિયા જોઈતા એ તો નીચે મારે નીકળી જાય બીજું ખર્ચું એમ કહું.
અને પેલો કાકો જોણ હે તો સંજી લે
એવું કરી નાખું.
મારે યાર પેલું થોડા
લેવાય
વ્યાજ બી કરી નાખ ના જોઈ
કીધે ને હાલ દેજો 2 રૂપિયા વધારે
અમને તો 20માં પતી જાય. 20નું જ જોઈએ અમને તો.
આવડે હો હાલ લે તો નહીં ચાલે.
ચાલે લેજો કાંઈ
પછી બધા ઘટા માણસ થવા દો ને ભાઈ.
ચેલા લઈ લઈએ હે, એવા ના આવતું હતી.
એ તો કે ગાય વાય ખાઈ.
હારું પાહુ બાજુ કી કી દેજો, હા, નકર તમારે લેવાનું દેવાનું થાય. પેલો પેલો બાજુ વાળો કી આલી ને તો ખાવા હે?
આપણો ગમના નીકળી જજો, હા. હરી નીકળી જજો.
હારું હેડ ઓય.
પણ ઉસકા સોમામ જો પડ્યો લેન તો જો પડ્યો ને તો કંઈક તૂટી જશે.
ઉઠાય હારા પૂરા. અલે, એમ તો હેડાય તો બધું આ તો અલે બધું બહુ હેડાય.
ખહી જશે. જોજે પા.
સંજી.
હા.
લેતા આવજે, એના કહો પેલો કાકો હે ને તો આને પાહો દેતા પડે 20 રૂપિયા આલ દ્યો ને પીવાના.
હા.
જોજો સ્લીપ વાગે તો જોજે પા.
અલે હારા, પણ તમે યાર આ બધું પગથિયે મેલ્યા હોય તો.
આ વાજી યાર, આ બૂટ પહેરેલા.
આ પગથિયે મેલ્યો હોય તો પણ આ બધું શું કરી મેલી?
અલે હું થયું? નાનું ભાગ હે તો પાહલો સવા હે.
કોઈ પાલવાની ભાઈ યાર. કોક યાર હે, કોક બાજુમાં જોણ યાર.
હું આ ડોહી ઓ કરાવ લે કર કર કરું.
શું કરે?
અરે કોમ ધંધો કરવો નહીં નો ખરા કરી રહ્યો.
હું આ હે પેલા પૈસા પૈસા જાણા પડી એમ કહું.
મોદી કાકા વાળા.
મોદી કાકા વાળા.
2000.
ઓય, વાતો નહીં કરો.
એવું એમ ઉભરા ના મારે વાત થાય તો બહુ આ તો બહુ દાડા ભેગા થયા અહીં.
શું અત્યારે?
હવે ખાધી રોટલો બોટલો આમાં કા મારે કાચી દેજો ને ચોજી હે બસ રોધવા કીધી હે પણ વાત એ તો બૈરોની ટીવી જેવી હે.
હા, રનો ચોક બે હવા જતે.
લે દો સંજી, આ પૂરા પેલા શિયાન કે આઈને મોકલાઈ દેજે.
હાવ.
નકર પાછો પેલો આનો કાકો આવી જાય ને હેડ.
ગોમત જવું છે ફરવા.
હવે હું કહેતો પૈસા નાલ દેજો પીવાના આવે ના નીકળી જાય.
ફોન રાખું, ગૂગલ પે કર દઉં.
હો, પેલો નહીં આપણે.
હા, એમ કર દો.
એ તો મારો હો ભાઈ, જોજે પાહો.
ઓય.
તો લઈ લઈએ હું.
લેડો તબેલામાં જઈએ, પેલો હું કરતો પાહે એ તો હુઈ જાહે.
હો.
હું ઘણી વધારે.
તેમ કે.